Three start.
આપણે બીજી વખત મોટી મારણની અંદર આવ્યા છીએ. એક વખત મગફળીમાં રિઝલ્ટ મળ્યું હતું બાયોરક્ષક 40 છાંટવાથી, અને હવે આપણે કપાસની અંદર ચૂસિયા નામની જીવાત આવતી હતી કે જેના માટે આપણે બાયોરક્ષક 20નો છંટકાવ કર્યો હતો અહીંયા એગ્રીકલ્ચર પ્રોડક્ટની અંદર, ઓર્ગેનિકની અંદર, અને બહુ જબરદસ્ત કપાસની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે ફરી વખત જીતેન્દ્રભાઈની મુલાકાત લીધી છે, આપણે ફરી વખત એના મોઢે સાંભળીએ કે કેવું રિઝલ્ટ હતું. આપણે આ કપાસની અંદર બાયોરક્ષક 20 છાંટી એ પહેલાં કેવો કેવો કપાસ હતો અને અત્યારે કેવો કપાસ છે?
અત્યારે બહુ મસ્ત છે. પેલા ચૂસિયામાં આવી ગયા.
હા, અત્યારે આમાં તમને ચૂસિયા દેખાય છે કે નથી દેખાતા?
અત્યારે હાવ નહીં.
નથી દેખાતા આવું. હવે તમે જોઈ શકો છો કે આ કપાસ છે કે જેની અંદર પેલા ચૂસિયા જ નામની જીવાત આવી હતી. હવે છંટકાવ ખાલી એક જ વખત કર્યો છે, બરોબર છે ને? અત્યારે સાવ એટલે સાવ ચૂસિયા લુપ્ત થઈ ગયા છે, બરોબર છે. તો હવે અમારું એક જ મિશન છે એમ, ઝેર મુક્ત ખેતી ને રોગ મુક્ત જીવન એમ. તો હવે અમે ધીરે ધીરે ઓર્ગેનિકની અંદર કામ કરી રહ્યા છીએ. તો એવી રીતે મારે ઘણી બધી પ્રોડક્ટ છે, બાયોરક્ષક 60 છે, 40 છે, 20 છે, વૃદ્ધિવિટા છે, જમીનને પોષક તત્વો આપવા માટે આપણે અગર ભૂમિવિટા નામની પ્રોડક્ટ છે, બરોબર છે. તો હવે અમારું એક જ મિશન છે, ઝેર મુક્ત ખેતી અને રોગ મુક્ત જીવન. જય ટીમેક્સ.